અટલાદરા પાદરા રોડ પર ગુણિયલ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું ભૂમિપૂજન કરવાની અ, જે વિધિ છે તે આજે કરવામાં આવી છે. નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તેવામાં અલગ અલગ ગરબા મહોત્સવ જે Vadodara શહેરમાં યોજાવાના છે તેના ભૂમિપૂજનની વિધિ થઈ રહી હોય તેવામાં અટલાદરા પાદરા રોડ પર આયોજિત ગુણિયલ ગરબા મહોત્સવ બે હજાર પચીસ તેના પણ ભૂમિપૂજનનું આયોજન કરવામાં આવ્યું. રાજુભાઈ ઠક્કર દ્વારા આયોજન કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તેઓ દ્વારા ઉત્સાહભેર નવરાત્રી મહોત્સવ યોજવામાં આવ્યો છે અને જેનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હોય તેમાં ઘણા બધા પદાધિકારીઓ અને વિસ્તારના લોકો જોડાયા હતા.
સુરવર વર્ષિની દુર્ધર દર્શિની દુર્મુખ મર્જિની હંસરદે ત્રિભુવન પોષિની શંકર તોષિની કિલ્મિત જેને હાર પહેર્યો છે બધા એક એક ટચકો મારી
પ્રગટ ભય કલિકારણ દ્વિજ કો દર્શ દિયો, પ્રભુ દ્વિજ કો દર્શ દિયો. ફૂટો બ્રાહ્મણ બન કર ફૂટો. સુદેવં ભજે શ્રીધરં માધવં ગોપિકાવલ્લભં જાનકી નાયકં રામચંદ્રં ભજે. હરે રામ હરે રામ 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 હરે હરે.
એકદંતે તુભ્યમાનં બ્રાહ્મણ નમો ભગવતે વાસુદેવ જપ્પાક્ષિનંતર્ગતેનં રક્ષાસૂત્ર બ્રહ્મ સમિત્યાનાં હસ્તર્ઘ જલસ્નાनं સમર્પયામિ. મુખે આચમન જલસ્નાनं સમર્પયામિ.
दीन जानकी माता, राम रसायन तुमरे पासा, सदा रहो रघुपति के दासा।
યશ ગાવે અશપૈ શ્રીપતિ કંઠ લગાવે, સનકાદિક બ્રહ્માંડ મુનિ
તે લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા.
જય ભવાની ગ્રુપ ગુણિયલ ગરબા બે હજાર પચીસ છેલ્લા સોળ વર્ષથી, પંદર વર્ષ પૂર્ણ થયા, સોળમા વર્ષને વધારવા માટે વિસ્તારના લોકો થનગનાટ અનુભવી રહ્યા છે અને આજના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં ખાતમુહૂર્તના પ્રસંગે પણ લોકો ઉપસ્થિત છે.
શ્રીખંડनं ચંદनं દિવ્યં ગંધાર્થં મનોહરં ત્રિવેદં સમર્પયામિ. ગંધગણં સમર્પયામિ.
વિસ્તારના બહેનો, માતાઓ અને વડીલો સૌ લોકો આ કાર્યક્રમને માણવા માટે અને કાર્યક્રમમાં આયોજન માટે પોતે પોતાની રીતે અનુકૂળતા મુજબ સમય ફાળવી અને પોતાનું યોગદાન પણ આપી અને આ કાર્યક્રમમાં જોડાય છે.
હલો કંચનભાઈ.
વિસ્તારના લોકો થકી જ થતી આ નવરાત્રિ છે અને અમે વિસ્તારની બેન દીકરીઓ માટે જ આવું સુંદર આયોજન કરતા હોઈએ. તો આજના દિવસે સૌને અમે અપીલ કરીએ છીએ કે પહેલા દિવસથી જ્યારે અખંડ જ્યોત લાવીએ ત્યારથી લઈ આજ દિન સુધી જે પણ ગરબા થયા એ બધામાં માતાજીએ ખૂબ જ રક્ષા કરી છે. આગામી દિવસોમાં પણ ચોક્કસ મા સૌની રક્ષા કરે એવી માતાજીને પ્રાર્થના કરીએ છીએ.